તારીખ 13/3/2024ના રોજ જામનગરના સિનિયર એડવોકેટ હારૂનભાઈ પલેજાનું બેડી વિસ્તારમાં સમી સાંજમાં સરા જાહેર નિર્મમ અને ઘાતકી રીતે હત્યા થયેલ હોય, જે અનુસંધાને ગુજરાતના સમગ્ર વકીલ મંડળની અંદર રોષ હોય. આ બાબતે અમોએ અવનવા અલગ અલગ કાર્યક્રમો આપેલ છે કે આરોપીને વહેલામાં વહેલી તકે ધરપકડ કરવામાં આવે અને એને પૂરેપૂરી કાયદાથી જે મળવાપાત્ર હોય એવી સજા મળે. આ બાબતે અમે કલેક્ટર સાહેબને પણ આવેદનપત્ર આપેલ હતું અને આજરોજ અમે jamnagar વકીલ મંડળના હોદ્દેદારો જામનગરના એસપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છીએ. અને એમાં મુખ્ય માગણી અમારી એ છે કે હજી સુધી 2 આરોપીઓની પોલીસે ધરપકડ કરેલ છે અને બાકીના આરોપીઓ હજી પકડાણા હોય એવું લાગતું નથી. પણ જે રીતે પોલીસ પોતાની કામગીરી કરી રહેલ છે એમાં વકીલ મંડળને પૂર્ણ વિશ્વાસ છે અને અમને એમાં શ્રદ્ધા છે કે આ કામના તમામ આરોપીઓને પૂરી વહેલી તકે પોલીસ દ્વારા ઝડપી લેવામાં આવશે. આજરોજ અમે એસપી સાહેબને રૂબરૂ મળેલા, તેઓએ પણ અમને ખાતરી આપેલ છે કે પોલીસ રાત દિવસ મહેનત કરીને આરોપીઓને ગોતી રહી છે અને વહેલામાં વહેલી તકે તમામ આરોપીઓને પકડી અને કોર્ટ રૂબરૂ રજૂ કરવામાં આવશે. અને બીજી અમારી માગણી એવી હતી કે જે વકીલ મિત્રો પોતાને હથિયાર જોતું હોય એમાં માગણી કરે હથિયાર પરવાના માટેની, તો પોલીસના જે અભિપ્રાયો હોય છે પોઝિટિવ આપીને વહેલામાં વહેલી તકે પોઝિટિવ અભિપ્રાય આપે, જેથી વકીલ પોતાના સ્વરક્ષણ માટે લાયસન્સવાળું હથિયાર રાખી શકે.